નકલી નામ, નકલી સરનામું અને નકલી કાગળો, અને આ કાર કોઈના હાથમાં પહોંચે છે. કોણ, ક્યારે અને કેવી રીતે? પરંતુ એક વાત ખાતરી છે કે ગઈકાલે 10 નવેમ્બરે આ જ કાર દિલ્હી તરફ આવી રહી હતી. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. મિત્રો, 9 નવેમ્બર અમદાવાદ, ત્રણ આતંકવાદીઓ, એક જીવલેણ ઝેર. 10 નવેમ્બર દિલ્હી, એક કાર, 10ના મોત. બે શહેર, બે ઘટનાઓ અને એક રાત, એક જાળ. 6:50 સાંજે રેડ ફોર્ટ પાસે એક કાર ધીમે ધીમે આગળ વધે છે. 6:51 ટ્રાફિક સિગ્નલ લાલ થાય છે, કાર રોકાય છે અને 6:52 અંતે દિલ્હીનું હૃદય થંભી જાય છે. મિત્રો, આજે હું તમને એક એવી કહાની કહેવાનો છું જે સત્ય છે, પણ કોઈ ફિલ્મ કરતાં પણ વધુ રહસ્યમય પણ છે. એક એવી કહાની જ્યાં હીરો છે પોલીસ અને વિલન છે અદ્રશ્ય, અને પીડિતો છીએ આપણે બધા સામાન્ય લોકો. પરંતુ મિત્રો, રાહ જુઓ, કારણ કે આ કહાની 10 નવેમ્બરથી શરૂ નથી થતી. આ શરૂ થાય છે એક દિવસ પહેલા, દિલ્હીથી પણ નહીં, ગુજરાતથી. 9 નવેમ્બર 2025, અમદાવાદ. ગુજરાત ATS ત્રણ આતંકવાદીઓને પકડે છે. ત્રણ નામ, ત્રણ શહેરો અને એક ડરાવનું હથિયાર. એક એવું ઝેર જે એક ટીપામાં જ મોત નિશ્ચિત કરે છે. એક ડોક્ટર અહેમદ મોહિદ્દીન સૈયદ, એનું કામ હતું જીવ બચાવવાનું, પણ કરી રહ્યો છે મોત લેવાનું કામ. કારમાંથી મળ્યા ગ્લોક પિસ્તોલ અને બેરેટા અને 30 જીવતા કારતૂસ અને 4 લીટર એરંડાનું તેલ. હા, એરંડાનું તેલ, કારણ કે જેમાંથી બને છે દુનિયાનું સૌથી જીવલેણ રાસાયણિક હથિયારમાંનું એક. ATS કહે છે આ ફક્ત એક સેલ નથી, આ બે અલગ અલગ મોડ્યુલ છે. અર્થાત આ જાળ ગુજરાતથી લઈને દિલ્હી સુધી ફેલાયેલી છે. અને જ્યારે અમદાવાદમાં ત્રણ આતંકવાદીઓ પકડાયા ત્યારે બીજો ભાગ પહેલેથી જ રાજધાની તરફ આગળ વધી રહ્યો હતો. એક દિવસ બાદ 10 નવેમ્બર દિલ્હી, 700 કિલોમીટર દૂર એક કાર, એક બ્લાસ્ટ અને ભારતની રાજધાની હચમચી ઉઠી. 10 નવેમ્બર 2025, સોમવાર, દિલ્હીમાં સામાન્ય સાંજ. ઓફિસો બંધ થઈ રહી છે, બજારો ગુલઝાર છે. રેડ ફોર્ટ, લાલ કિલ્લો, ભારતની આઝાદીનું પ્રતીક. દર 15 ઓગસ્ટે અહીંથી જ તિરંગો લહેરાય છે, અહીંથી જ પ્રધાનમંત્રી દેશને સંબોધે છે. અને આજે અહીં સામાન્ય લોકો છે. વેપારીઓ દુકાન બંધ કરીને ઘરે જઈ રહ્યા છે.
ગૃહિણીઓ દીકરાઓને ટ્યુશન ક્લાસીસમાં લેવા જાય છે અથવા તો નાની મોટી ખરીદી કરવા જઈ રહી છે. ટેક્સી ચાલકો ટેક્સી ચલાવતા ચલાવતા મોઢામાં ગીત ગુનાવતા ગુનાવતા ડ્રાઈવ કરે છે. તેઓ બધા નથી જાણતા કે આગામી 2 મિનિટમાં તેમનું જીવન હંમેશા માટે બદલાઈ જશે, કારણ કે રેડ ફોર્ટ મેટ્રો સ્ટેશન તરફ એક હુન્ડાઈ i20 car આવી રહી છે. એનું પાર્સિંગ છે HR 26 CE 7674, એક સફેદ હુન્ડાઈ i20. પરંતુ આ કોઈ સામાન્ય કાર નથી મિત્રો, આની પોતાની એક ડાર્ક સ્ટોરી છે. 6 મહિના પહેલા હરિયાણા ગુરુગ્રામમાં એક માણસ, નામ છે મોહમ્મદ સલમાન, પોતાની આ i20 car વેચવા માંગે છે. હશે કોઈ સામાન્ય વાત, કોઈ નવી કાર લેવી હશે. એક ખરીદદાર આવે છે, નામ છે એનું તારીખ અને સરનામું પુલવામા, જમ્મુ કાશ્મીર. હરિયાણાનો સલમાન કાર તારીખને વેચી દે છે, પૈસા મળે છે, ડીલ પૂરી થાય છે. નકલી નામ, નકલી સરનામું અને નકલી કાગળો, અને આ કાર કોઈના હાથમાં પહોંચે છે. કોણ, ક્યારે અને કેવી રીતે, આપણે નથી જાણતા. પોલીસ હજુ શોધી રહી છે, પરંતુ એક વાત ખાતરી છે કે ગઈકાલે 10 નવેમ્બરે આ જ કાર દિલ્હી તરફ આવી રહી હતી. સાંજના બરાબર 6:50 Red Fort metro station gate number 1 નજીક સુભાષ માર્ગ પર ટ્રાફિક સિગ્નલ, લાલ કિલ્લાની ભવ્ય દિવાલો એક તરફ, મેટ્રો સ્ટેશન બીજી તરફ અને વચ્ચે ભારતની ધબકારા જેવી ભીડ. 6:52 એક ધીમી ગતિની કાર ટ્રાફિક સિગ્નલ પાસે આવીને રોકાય છે. અંદર ત્રણ લોકો છે. કોણ, આપણે નથી જાણતા. તેમના ચહેરા અસ્પષ્ટ છે. આસપાસ બીજા વાહનો પણ ઊભા છે. લોકો ફોન પર વાત કરી રહ્યા છે, કોઈ ગીત સાંભળે છે, કોઈ ઘરે પહોંચવાની ઉતાવળમાં છે, કોઈ સ્કૂટર ઉપર સિગ્નલ પર રાહ જુએ છે, કોઈ પોતાના દીકરાને હાથ પકડીને રસ્તો પાર કરે છે, કોઈ ટેક્સી ડ્રાઈવર બરાબર i20ની બાજુમાં આવીને રોકાય છે. સૌ પોતાના વિચારોમાં છે. કોઈને ખબર નથી કે આગામી 5 સેકન્ડ પછી શું થવાનું છે. અને પછી 6:52 વિસ્ફોટ, એક જબરદસ્ત અવાજ, જાણે આકાશ ફાટી ગયું હોય. અવાજ એટલો તીવ્ર હતો કે કિલોમીટર દૂર સુધી સંભળાયો. નારંગી જ્વાળાઓ આકાશમાં ઉછળે છે, કાળો ધુમાડો ચારે તરફ ફેલાય છે અને i20 car અને તેની આસપાસના 3થી 4 વાહનો સંપૂર્ણપણે આગના ગોળામાં ફેરવાય છે. વિસ્ફોટ એટલો શક્તિશાળી હતો કે આસપાસ પાર્ક કરેલા વાહનોની બારીઓ ફાટી ગઈ અને પછી ચીસો, રડવાનો અવાજ અને અરાજકતા, એક ભયાનક મંજર. મિત્રો, હવે જે હું કહેવાનો છું તે સાંભળવું મુશ્કેલ છે, પરંતુ સત્ય છે. સ્થાનિક રહેવાસી રાજગર પાંડેએ કહ્યું કે મેં મારા ઘરમાંથી જ્વાળાઓ જોઈ અને બહાર દોડી ગયો. મોટો વિસ્ફોટનો અવાજ હતો. જ્યારે અમે નજીક આવ્યા, અમે રસ્તા પર શરીરના ભાગો જોયા. કોઈને સમજાયું નહીં કે શું થયું. ઘણી કારો નુકસાન પામી હતી.
બીજા રહેવાસીએ કહ્યું કે મારા જીવનમાં મેં ક્યારેય આટલો મોટો વિસ્ફોટ સાંભળ્યો નથી. કલ્પના કરો મિત્રો, એક સેકન્ડ પહેલા તમે જીવિત છો, સપના છે, પરિવાર છે અને આવતીકાલ છે, અને આગલી જ સેકન્ડે બધું સમાપ્ત થઈ જાય છે. 10 લોકો, 10 પરિવારો, 10 કહાનીઓ અધૂરી રહી ગઈ. 24 લોકો ઘાયલ થયા, કેટલાક એટલા ગંભીર કે ડોક્ટરો પણ હાર માની ગયા. પરંતુ ભયની વચ્ચે બહાદુરી પણ હતી. 6:55 દિલ્હી ફાયર સર્વિસને કોલ મળ્યો. 7 વાગ્યા સુધીમાં 7 ફાયર ટેન્ડર્સ ત્યાં પહોંચી ગયા અને 7:29 આગ કાબૂમાં લેવામાં આવી. 29 મિનિટ જેમાં ફાયર ફાઇટર્સે, પોલીસે સામાન્ય નાગરિકોને જીવન બચાવવાનો તમામ પ્રયાસ કર્યો. કેટલાક બચી ગયા, કેટલાક દુર્ભાગ્યવશ નહીં. પણ મિત્રો, હવે આવે છે કહાનીનો સૌથી અંધારમય ભાગ. જ્યારે તપાસ શરૂ થઈ, એક શબ્દ સૌને ચોંકાવી ગયો, પુલવામા. કારને હરિયાણાના સલમાને પુલવામાના તારીખને વેચી હતી. પુલવામામાં મિત્રો તમને યાદ છે ને, 14 ફેબ્રુઆરી 2019, પુલવામા, જમ્મુ કાશ્મીર, એક સુસાઇડ બોમ્બર, એક વાહન અને 40 આરપીએફ જવાનો શહીદ. સમગ્ર દેશ રડ્યો. આપને ક્યારેય ભૂલ્યા નહીં. આપણે બાલાકોટ સ્ટ્રાઇક કરી બદલો પણ લીધો અને આપણે વિચાર્યું કે આ અધ્યાય પૂરો થયો. પરંતુ 10 નવેમ્બર 2025, 6 વર્ષ પછી દિલ્હી રેડ ફોર્ટ, ભારતનું હૃદય, હવે ફરીથી પુલવામાનું નામ. જુઓ આ જોડાણ, જુઓ આ પેટર્ન. 2019 પુલવામામાં જવાનો નિશાન, 2025 પુલવામામાં કનેક્શન નાગરિકો નિશાન. શું આ સંયોગ છે અથવા કોઈ આપણને સંદેશો મોકલી રહ્યું છે? કોઈ કહેવા માંગે છે કે અમે ભૂલ્યા નથી, તમે પણ ના ભૂલો. અને હવે શરૂ થાય છે સત્યની શોધ. હોમ મિનિસ્ટર અમિત શાહને જણાવ્યું કે માહિતી મળ્યાની 10 મિનિટમાં દિલ્હી પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ બ્રાન્ચ ઘટના સ્થળે પહોંચી ગયા. એનએસજી એટલે કે નેશનલ સિક્યુરિટી ગાર્ડ, એનઆઈએ એટલે કે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી અને એફએસએલ એટલે કે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી, ત્રણેય ટોચની એજન્સીઓએ તપાસ ચાલુ કરી. બધા જ આસપાસના સીસીટીવી કેમેરાની તપાસ શરૂ થઈ. સલમાનને અટકાયતમાં લેવાયો, પૂછપરછ ચાલુ. પરંતુ મિત્રો, 36 કલાક પછી પણ ચિત્ર હજી અસ્પષ્ટ છે. અમિત શાહે કહ્યું કે અમે તમામ શક્યતાઓની તપાસ કરી રહ્યા છીએ. આઈઈડી હતો કે ગેસ સિલિન્ડર, તપાસ ચાલુ છે. તે ત્રણ લોકો કોણ હતા હજુ ખબર નથી. અને સૌથી મહત્વનો સવાલ, આ અકસ્માત હતો, આતંકવાદ હતો અથવા કંઈક બીજું? જનતા જવાબ માગે છે, મીડિયા દબાણ કરે છે અને સરકાર વચન આપે છે, પરંતુ સત્ય હજુ છુપાયેલું છે. હવે મિત્રો, કેમેરો પાછળ ખસેડીએ, મોટું ચિત્ર જોઈએ. મિત્રો, આ માત્ર એક ઘટના નથી, આ એક પેટર્નનો ભાગ છે. પાકિસ્તાનમાં મિત્રો આર્થિક સંકટ છતાં આતંકવાદી કેમ્પ ચાલુ છે. લશ્કરે તૈયબા, જૈશે મોહમ્મદ હજુ એ સક્રિય છે. કાશ્મીરમાં છેલ્લા કેટલાક મહિનામાં આતંકી હુમલાની ગતિવિધિઓ દેખાય છે. Ahmedabad 9 November ISIS module, multiple city plan અને દિલ્હી 10 નવેમ્બર પુલવામા કનેક્શન સાથે. અને નોંધ લો આ ટાઈમિંગ, બિહાર ચૂંટણી, જ્યાં બીજો તબક્કો ચાલુ થયો છે, રાજકીય તણાવ અને બરાબર આ જ સમયે ધમાકો.
કોઈ આપણું ધ્યાન ભટકાવવા માંગે છે, કોઈ આપણી અંદર ડર ફેલાવવા માંગે છે, અથવા કોઈ આપણને સંદેશો મોકલી રહ્યું છે. અમદાવાદથી દિલ્હી સુધી, પુલવામાથી કાશ્મીર સુધી, એક લાઇન, એક પેટર્ન, એક જાળ. પણ મિત્રો, આ કહાની હજુ પૂરી થઈ નથી. તપાસ ચાલુ છે, સત્ય શોધાઈ રહ્યું છે. 10 પરિવારો ન્યાય માટે રાહ જુએ છે, 24 લોકો હોસ્પિટલમાં જીવન માટે લડી રહ્યા છે અને 140 કરોડ ભારતીયો જવાબ માંગી રહ્યા છે. પરંતુ યાદ રાખો, આતંકવાદનું મકસદ શું છે? ડર ફેલાવવાનું. અને આપણું કામ શું છે? નીડર રહેવાનું. 2008ની મુંબઈ, 2019નું પુલવામા અને 2025નું રેડ ફોર્ટ, દરેક વખતે તેઓએ આપણને તોડવાની કોશિશ કરી અને દરેક વખતે આપણને વધુ મજબૂત બન્યા, કારણ કે આપણે ભારતીય છીએ. આપણે હાર માનતા નથી, આપણે ડરતા નથી અને આપણે ભૂલતા પણ નથી. તો મિત્રો, આ વીડિયો શેર કરો, લોકોને સત્ય જણાવો, સતર્ક રહો, સાવધાન રહો અને યાદ રાખો, સમગ્ર દેશ હાઈ એલર્ટ પર છે. સુરક્ષા દળો જાગૃત છે. તમે પણ સતર્ક રહો. કંઈ પણ શંકાસ્પદ વસ્તુ જણાય તો તરત પોલીસને જાણ કરો, 100 નંબર અથવા 112 નંબર. 10 નવેમ્બર આપણે નહીં ભૂલી શકીએ, પરંતુ આપણે હારી પણ નહીં, કારણ કે સત્ય હંમેશા બહાર આવે છે અને ન્યાય હંમેશા જીતે છે. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.